નમસ્તે મિત્રો, આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણા પવિત્ર અને અસરકારક જ્યોતિષ કાર્યક્રમમાં, જ્યાં આપણે તે ચમત્કારિક ચોવીસ કલાક વિશે વાત કરીશું, જે આપણે ભગવાન શનિદેવના ખાસ આશીર્વાદથી કરવા જઈ રહ્યા છીએ, જેથી તમારા જીવનની સંપૂર્ણ દિશા અને સ્થિતિ સુનિશ્ચિત થાય, બદલાશે. સૌપ્રથમ હાથ જોડીને ન્યાયના દેવ, કર્મના ન્યાયાધીશ અને સત્યના માર્ગદર્શક ભગવાન શનિદેવને પ્રાર્થના કરીએ. અમે પ્રાર્થના કરીએ છીએ કે હે ભગવાન, જે કોઈ પણ આ જ્યોતિષ સંદેશને શ્રદ્ધાથી જોઈ રહ્યા છે, પહેલા તેને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નીચે ટિપ્પણીમાં શ્રદ્ધા સાથે લખો, જય શનિદેવ અને જય શનિ મહારાજ. તેમના જીવનમાંથી તમામ પ્રકારની ગરીબી, દુઃખ, પીડા, અવરોધો અને અવરોધો કાયમ માટે દૂર કરો. તમે અહીં છો. દેવી લક્ષ્મી તેમના ઘરમાં કાયમ માટે નિવાસ કરે અને તેમના જીવનમાં એવું સૌભાગ્ય પ્રાપ્ત કરે કે દરેક દિવસ ઉત્સવ અને ઉજવણી જેવો લાગે. હે ભગવાન, તેમની થેલી ક્યારે ખાલી ન રહે અને તેમનું ભાગ્ય દરેક દિશામાં ખીલે. જુઓ મિત્રો, સમયનું ચક્ર બદલાઈ રહ્યું છે અને આ પરિવર્તન સામાન્ય પરિવર્તન નથી, પરંતુ આ પરિવર્તન તમને તમારા વર્ષોની મહેનતનું ફળ આપશે. જ્યારે શનિદેવની દ્રષ્ટિ કુટિલ હોય છે, ત્યારે સૌથી મોટું સામ્રાજ્ય પણ તૂટી જાય છે. પરંતુ જ્યારે આ દ્રષ્ટિ પરોપકારી બની જાય છે, ત્યારે જીવનની લડાઈ હારી ગયેલી વ્યક્તિને પણ નવું જીવન મળે છે. જીવન ઉપલબ્ધ છે. અને હવે આ સમય તમારા માટે આવી ગયો છે. આગામી ચોવીસ કલાકમાં શનિદેવ તમારા જીવનમાંથી દરેક સમસ્યાને એક પછી એક દૂર કરવાનું શરૂ કરશે. વર્ષોથી તમે તમારા હૃદયમાં દબાયેલી ઈચ્છાઓને પૂર્ણ કરવાનો માર્ગ હવે ખુલવા જઈ રહ્યો છે. તમારી કુંડળીમાં થઈ રહેલા ગોચર પરિવર્તનો સ્મૃતિ સંચય યોગ નામનો એક દુર્લભ યોગ બનાવી રહ્યા છે. એવું કહેવાય છે, આ યોગ ખૂબ જ ભાગ્યે જ રચાય છે અને જ્યારે તે રચાય છે, ત્યારે વ્યક્તિ જીવનના દરેક પાસામાં સફળતા પ્રાપ્ત કરે છે, ચમત્કારિક ફેરફારોનો અનુભવ કરે છે. આ યોગની અસર એવી છે કે તમારા પાછલા જન્મોના સારા કાર્યો આ જન્મમાં અચાનક ફળ આપવા લાગે છે. અચાનક તમને પૈસા મળે છે. અચાનક તમને ઈચ્છિત નોકરી માટે ઓફર મળે છે. સંબંધોમાં પ્રેમ અને આદર વધે છે અને તમારા દુશ્મનો પોતાને નષ્ટ કરવા લાગે છે. પ્રિય મિત્રો, આ સમયે તમારી વાણીની શક્તિ ઘણી વધી ગઈ છે.
તમારા દ્વારા બોલાયેલા શબ્દો હવે બ્રહ્માના શબ્દો જેટલી જ અસર કરશે. તેથી આગામી ચોવીસ કલાકમાં કોઈને કઠોર શબ્દો ન બોલવાનું ખાસ ધ્યાન રાખો. કોઈનું અપમાન ન કરો. તમારા મનમાં કોઈ ખોટા વિચારો ન લાવો, કારણ કે શનિદેવ ખાસ કરીને એવા લોકોથી પ્રસન્ન થાય છે જે સંયમ અને ધીરજથી ચાલે છે. આ સમય છે તમારા કાર્યોથી ચમકવાનો, તમારી નમ્રતાથી ઉપર ઉઠવાનો અને તમારા સત્યથી દુનિયા પર વિજય મેળવવાનો. હવે પહેલા આપણે એવા સંકેતો વિશે વાત કરીએ જે દર્શાવે છે કે શનિદેવ હવે તમારાથી ખુશ છે. જો આજે કે કાલે કોઈ કાગડો તમને તમારા ઘરની બહાર જુએ છે, તમને વારંવાર બોલાવે છે અથવા તમારી સામે આવે છે, તો સમજો કે શનિદેવ તમને કોઈ ચેતવણી કે વરદાન આપવા આવ્યા છે. જો આજે તમને પૂછ્યા વિના ક્યાંય તેલ, રેતી કે કાળી વસ્તુઓ મળે છે અથવા તે તમને રજૂ કરવામાં આવે છે, જો તે પૂર્ણ થાય છે, તો તે સીધો સંકેત છે કે શનિદેવની કૃપા તમારી કુંડળીમાં સક્રિય થઈ ગઈ છે. અને હવે ચાલો તે સપનાઓ વિશે વાત કરીએ જે આગામી ચોવીસ કલાકમાં તમારા જીવનમાં સાકાર થવાના છે. પહેલું સ્વપ્ન આત્મસન્માન પ્રાપ્ત કરવાનું છે. જે લોકો એક સમયે તમારું અપમાન કરતા હતા તેઓ હવે તમારી સામે માથું નમાવીને ઊભા રહેશે. બીજું સ્વપ્ન એ છે કે ઘરમાં લાંબા સમયથી અટકે એવી તક મળી રહી છે જે તમારા જીવનની દિશા બદલી નાખશે, જેમ કે નોકરીમાં પ્રમોશન, વિદેશ યાત્રા અથવા કોઈ મોટી યોજનાની શરૂઆત. આ સંકેતોને ગંભીરતાથી લો અને જેમ જેમ દિવસ આગળ વધશે તેમ તેમ આ સંકેતો અનુભવાશે. હવે તમારા પ્રેમ જીવનની વાત કરીએ તો જેઓ પોતાના સંબંધોમાં અસ્થિરતા અનુભવી રહ્યા હતા તેઓ જોશે કે આગામી ચોવીસ કલાકમાં તેમની વાતચીતમાં મીઠાશ આવવા લાગશે. જે લોકો દૂર હતા તેમની વચ્ચે વાતચીતનો સેતુ ફરી બંધાશે. જે લોકો અત્યાર સુધી કુંવારા હતા તેઓ કોઈ ખાસ વ્યક્તિ દ્વારા આકર્ષિત થઈ શકે છે. પારિવારિક જીવનમાં ચાલી રહેલ વિખવાદ અથવા વૈચારિક સંઘર્ષ શનિદેવની કૃપાથી શાંત થશે. ખાસ કરીને જો ઘરનો પુરુષ સભ્ય કે વૃદ્ધ વ્યક્તિ બીમાર કે ચિંતિત હોય તો હવે તેમની સ્થિતિમાં સુધારો થશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આગામી સમય થોડી સાવધાની માંગ કરે છે. ખાસ કરીને હાડકાં, ઘૂંટણ કે પીઠ સંબંધિત સમસ્યાઓ પર ધ્યાન આપો અને વધુ પડતું કામ કરવાનું ટાળો. હવે જો આપણે પૈસા અને કારકિર્દીની વાત કરીએ તો આગામી ચોવીસ કલાક તમારા માટે વરદાન સમાન રહેશે.
તમારા કાર્યક્ષેત્રમાં તમારો કોઈપણ જૂનો પ્રસ્તાવ સ્વીકારાઈ શકે છે અથવા તમે જે પ્રમોશનની રાહ જોઈ રહ્યા હતા તે અચાનક આવી શકે છે. ઉદ્યોગપતિઓને તેમના જૂના ખોવાયેલા પૈસા મળવાની શક્યતા છે અને નોકરી શોધી રહેલા યુવાનોને કોઈ પ્રભાવશાળી સ્ત્રોત તરફથી મદદ મળવાની શક્યતા છે. પ્રિય મિત્રો, આ શુભ સમયમાં પ્રવેશતાની સાથે જ શનિદેવનો આ ખાસ આશીર્વાદ હવે તમને આગલા સ્તર પર લઈ જશે. પરંતુ આ આશીર્વાદને સાચવવો એ તેને પ્રાપ્ત કરવા જેટલું જ મહત્વપૂર્ણ છે. તેથી હવે આપણે એવા ઉપાયો વિશે વાત કરીશું જે જો તમે આગામી ચોવીસ કલાકમાં ભક્તિ અને ભક્તિથી કરશો તો તમારા જીવનમાં ખુલનારા સુખ અને સમૃદ્ધિના દરવાજા સાત જન્મો સુધી બંધ નહીં થાય. આ ઉપાય મુશ્કેલ નથી, પરંતુ તમારે તેને કરવામાં સંપૂર્ણ શ્રદ્ધા અને સંયમ રાખવો પડશે. તો જ શનિદેવના આશીર્વાદ તમારા પર કાયમ રહેશે. તમારે આજે જ કાળા તલ, કાળા કપડાં અને કાળા અડદનું દાન કરવું જોઈએ. આ શનિદેવનું પ્રિય છે અને જે વ્યક્તિ આનું દાન કરે છે તેના જીવનમાંથી ગરીબી તરત જ દૂર થાય છે. ખાસ કરીને જો તમે આ વસ્તુઓ કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ કે વૃદ્ધ વ્યક્તિને દાન કરો છો તો તમને તરત જ તેની અસર દેખાશે. ઉપરાંત એક વાટકી સરસવનું તેલ લો, તેમાં તમારો ચહેરો જુઓ અને તેને પીપળાના ઝાડના મૂળમાં અર્પણ કરો. આ ઉપાય કરવાથી શનિ દોષ સમાપ્ત થાય છે અને તમને શનિદેવનો વિશેષ આશીર્વાદ મળે છે. પ્રિય મિત્રો, આગળનો ખાસ ઉપાય એ છે કે આજે અને આગામી ચોવીસ કલાકમાં તમારે કાળા કૂતરાને તેલવાળી રોટલી ખવડાવવી જોઈએ. આ નાનું કાર્ય તમારા પર આવતા દરેક સંકટનો અંત લાવશે. તે પહેલાં જ જે લોકો દેવાથી મુક્તિ મેળવી રહ્યા નથી તેમણે શનિ મંદિરમાં જઈને શનિ ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને જો શક્ય હોય તો શનિવારે રાત્રે સરસવના તેલનો દીવો પ્રગટાવીને તેને નિર્જન જગ્યાએ રાખવો જોઈએ. આ કાર્ય તમારી અદૃશ્ય દુશ્મન શક્તિઓનો અંત લાવશે અને જે અવરોધોનું કારણ તમે સમજી શક્યા ન હતા તે આપમેળે નાશ પામશે. હવે ચાલો તે સાવચેતીઓ વિશે વાત કરીએ જે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આગામી ચોવીસ કલાક સુધી કોઈની સાથે કઠોર શબ્દોમાં વાત ન કરો. ખાસ કરીને આ સમય દરમિયાન કઠોર ભાષાનો ઉપયોગ તમારા જીવનસાથી, માતા-પિતા અથવા ગુરુ જેવા વ્યક્તિ સાથે ટોણો મારવો અથવા કટાક્ષ કરવો મોંઘો સાબિત થઈ શકે છે. શનિદેવ એવા લોકો પર ગુસ્સે થાય છે જે પોતાના કાર્યોથી બીજાને દુઃખ પહોંચાડે છે.
તેથી તમારે દરેક ક્ષણે સતર્ક રહેવું પડશે. કોઈપણ કામમાં ઉતાવળ ન કરો. વાહન ચલાવતી વખતે વધુ સાવધાની રાખો અને કોઈપણ પ્રકારના લોભથી. આ માટે તમારે એક ખાસ કાર્ય કરવું પડશે. શનિવાર રાત્રે અથવા આજે રાત્રે એક લીંબુને અડધા ભાગમાં કાપીને તેમાં ચાર લવિંગ અને થોડી કાળા મરી નાખો અને પાછળ જોયા વિના તેને એક ચોકડી પર છોડી દો. આ પછી પાછળ જોયા વિના તમારા ઘરે પાછા ફરો. આ ઉપાયથી તે છુપાયેલા દુશ્મનોનો નાશ થાય છે જે તમને માનસિક અને આર્થિક રીતે પરેશાન કરી રહ્યા હતા. અને હવે ચાલો તે સંકેતો વિશે વાત કરીએ જે પુરાવા આપે છે કે હવે તમારા જીવનમાં સારા નસીબનો પ્રવેશ થયો છે. જો આજે તમારો સંપર્ક અચાનક કોઈ જૂના મિત્ર અથવા કોઈ એવી વ્યક્તિ સાથે થાય છે જેની પાસેથી તમે ક્યારેય મદદની અપેક્ષા રાખી ન હતી, તો આ શનિદેવની કૃપાનો સીધો સંકેત છે. જો તમે તમારા સપનામાં મંદિર, નદી, પીપળાનું ઝાડ અથવા કાગડો જુઓ છો, તો સમજો કે તમને દૈવી શક્તિનો ફોન આવ્યો છે. અને જો ક્યાંકથી પાછા ફરતી વખતે તમને અચાનક કોઈ સિક્કો અથવા ધાતુનો નાનો ટુકડો જમીન પર પડેલો દેખાય છે, તો તે આવનારી સમૃદ્ધિનું પ્રતીક છે. પ્રિય મિત્રો, આ સમયે શનિદેવ પણ તમારી કસોટી કરી રહ્યા છે. આ સંયમ, શ્રદ્ધા અને હિંમતનો સમય છે. શક્ય છે કે કોઈ તમને હેતરવાનો પ્રયાસ કરે અથવા તમારાથી ઈર્ષ્યા કરે. પણ યાદ રાખો, જો તમે સત્યના માર્ગ પર છો, તો શનિદેવ પોતે તમારું રક્ષણ કરશે. જેમણે તમને ખોટા આરોપોમાં ફસાવ્યા હતા અથવા તમારા વિશે ખોટી વાતો ફેલાવી હતી, તેમને હવે તેમના કર્મોનું ફળ મળશે અને તમને તે માન મળશે જેની તમે ક્યારે કલ્પના પણ નહોતી કરી. હવે વાત કરીએ તમારા પ્રેમ અને પારિવારિક જીવનમાં આવેલા ખાસ ફેરફારો વિશે. જો તમે કોઈ સંબંધમાં છો અને ઘણા દિવસોથી તેમાં ગેરસમજનો સમય રહ્યો છે, તો હવે તે ધીમે ધીમે સમાપ્ત થશે. તમારા જીવનસાથીને ફરીથી તમારા માટે આદર અને પ્રેમ રહેશે. અપરિણિત લોકોને કોઈ સારા સમાચાર મળવાની શક્યતા છે અને જે લોકો લગ્નમાં અવરોધોનો સામનો કરી રહ્યા હતા તેમના માટે એક મોટો દરવાજો ખુલી શકે છે. આ સમય કૌટુંબિક દૃષ્ટિકોણથી પણ શુભ છે. જો તમારા ઘરમાં કોઈ સતત બીમાર રહેતું હતું અથવા માનસિક તણાવ રહેતો હતો, તો હવે તે સુધરશે. ખાસ કરીને માતાપિતા અથવા જીવનસાથી સાથેના તમારા સંબંધો પહેલા કરતાં વધુ મજબૂત બનશે. ઘરનું વાતાવરણ પહેલા કરતાં શાંત અને સૌહાર્દપૂર્ણ રહેશે.
અને જો કોઈ કારણોસર તમે પરિવારના કોઈ પણ સભ્યનો સંપર્ક કરવાનું બંધ કરી દીધું હોય, તો હવે તેનો ઉકેલ પણ મળી જશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ, જો તમે લાંબા ગાળાની બીમારી કે શારીરિક થાકથી પીડાતા હતા, તો હવે તે બોજ ધીમે ધીમે ઓછો થવા લાગશે. પરંતુ ખાસ ધ્યાન રાખો કે આ સમયે ઠંડી વસ્તુઓ, ભારે ખોરાક કે મોડી રાત સુધી જાગતા રહેવું તમારા માટે હાનિકારક હોઈ શકે છે. નિયમિત યોગ અને ધ્યાન તમને માનસિક અને શારીરિક ઊર્જા આપશે. પ્રિય મિત્રો, હવે સમય આવી ગયો છે કે શનિદેવની કૃપાથી આગામી ચોવીસ કલાકમાં તમારા જીવનમાં તે પાંચ ચમત્કારો વિશે જાણી લો. આ ચમત્કાર કોઈ કાલ્પનિક નથી, પરંતુ તમારી કુંડળીમાં બની રહેલા ખાસ રાજયોગ અને શનિની દ્રષ્ટિમાં પરિવર્તનનું પરિણામ છે, જે તમને જીવનની નવી ઊંચાઈઓ પર લઈ જશે. જો તમે અત્યાર સુધી આ વિડિયો ભક્તિ અને શ્રદ્ધાથી જોયો છે, તો તમે તે બધું મેળવવા માટે તૈયાર છો જે તમે વર્ષોથી ફક્ત તમારા મનમાં વિચારી રહ્યા હતા. પહેલો ચમત્કાર એ થશે કે તમારા જીવનમાં રોકાયેલા પૈસા હવે અચાનક શરૂ થશે. જે પૈસા લાંબા સમયથી અટવાયેલા હતા, દેવામાં ડૂબેલા હતા અથવા મુકદ્દમામાં ફસાયેલા હતા, તે હવે તમારી પાસે પાછા આવવા લાગશે. આ પૈસા તમારા માટે એક નવી શરૂઆત બનશે અને આશ્ચર્યજનક વાત એ છે કે આ પૈસા એવી રીતે આવશે જેની તમે કલ્પના પણ ન કરી હોય. જૂનું રોકાણ, બંધ ખાતું, ભૂલી ગયેલી યોજના અચ જે લોકોએ તમારી મહેનતને નકારી કાઢી હતી તેઓ હવે તમારી સામે હાથ જોડીને ઊભા રહેશે. કાર્યસ્થળ પર તમારા વિરોધીઓ અથવા ઈર્ષાળુ લોકો હવે તમારી મદદ માંગી શકે છે. તમારા એક જ શબ્દથી મોટા નિર્ણયો લેવામાં આવશે. તમને એક જવાબદારી અથવા સન્માન મળશે જે સમાજમાં તમારી છબી સુધારશે. આ બધું ફક્ત શનિદેવના આશીર્વાદથી જ શક્ય બનશે, જે સત્યવાદી અને મહેનતુ લોકોને મોડેથી પણ મહાન પરિણામો આપે છે. ત્રીજો ચમત્કાર પ્રેમ જીવનમાં સ્પષ્ટતા અને સ્થિરતાનું આગમન છે. જે લોકો સંબંધોમાં ફસાયેલા હતા અથવા જેમના પ્રેમ સંબંધો તૂટવાની આરે હતા, હવે તેમની વચ્ચે વાતચીત શરૂ થશે. જે પ્રેમીઓ એકબીજાને ગેરસમજ કરી રહ્યા હતા, તેઓ હવે એકબીજાની લાગણીઓને સમજવા લાગશે અને એ પણ શક્ય છે કે આગામી ચોવીસ કલાકમાં કોઈ મોટો નિર્ણય લેવામાં આવે, જેમ કે સગાઈ, લગ્ન અથવા સાથે જીવન વિતાવવાનો સંકલ્પ. જે લોકો અત્યાર સુધી એકલા હતા તેમના જીવનમાં કોઈ ખાસ આત્મા પ્રવેશ કરી શકે છે.
તે આત્મા જે તમારા જીવનની દિશા બદલી નાખશે. ચોથો ચમત્કાર એ કૌટુંબિક જીવનમાં શાંતિ અને સમૃદ્ધિનો પ્રવેશ છે. ઘરમાં ગમે તેટલા ઝઘડા, ગેરસમજ કે આર્થિક સંકટ હોય, હવે તેનો ઉકેલ આવવા લાગશે. ખાસ કરીને જો તમારા ઘરમાં લાંબા સમયથી કોઈ રોગ ચાલી રહ્યો હોય અથવા પરિવારના સભ્યો માનસિક તણાવમાં હોય, તો હવે તેમાં સુધારો સ્પષ્ટપણે દેખાશે. શનિદેવનો પ્રભાવ એ છે કે તે વ્યક્તિને ધીરજ અને શાણપણ પ્રદાન કરે છે અને આ ગુણો હવે આખા પરિવારમાં જોવા મળશે. ઘરમાં હાસ્ય, સંગીત અને પ્રેમનું વાતાવરણ બનશે. અને પાંચમો સૌથી મોટો ચમત્કાર એ છે કે તમારા જીવનમાં આવનારો સંકેત જે તમને કહેશે કે હવે તમને તમારા કર્મોનું ફળ ચોક્કસ મળશે. તમને આ સંકેત કાગડાના અચાનક અવાજ, પીપળાના ઝાડની છાયામાં આરામ કરવાની ઈચ્છા અથવા અચાનક કોઈ ગરીબ વ્યક્તિને મદદ કરવાની તક મળવાના સ્વરૂપમાં મળશે. આ સંકેતનો અનુભવ થતાં જ સમજો કે તમારા ભાગ્યનું તાળું હવે ખુલી ગયું છે અને ખાસ વાત એ છે કે આ તાળાની ચાવી ફક્ત તમારા ગુણ અને શનિદેવની કૃપા છે. બીજી કોઈ શક્તિ તેને બંધ કરી શકતી નથી. પ્રિય મિત્રો, આજનો સમય ખૂબ જ કિંમતી છે. જો તમે ઈચ્છો છો કે આ ચમત્કાર ફક્ત એક વાર નહીં પણ તમારા જીવનભર તમારી સાથે રહે, તો એક નાનકડી વિનંતી ચોક્કસ સાંભળો. આ સંદેશને સંપૂર્ણ રીતે જોયા પછી તમારે નીચે આપેલી ટિપ્પણીમાં તમારો લકી નંબર લખવો જ જોઈએ. આજનો લકી નંબર પાંચસો પંચાવન છે. આ નંબર શનિદેવની ઉર્જાનું પ્રતિનિધિત્વ કરે છે અને જે કોઈ પણ આ નંબર ભક્તિથી લખશે, તેનું નસીબ આપમેળે ગતિ પકડશે. સાંજનો સમય તમારા બાળકોના સ્મિતથી ચમકશે. થાક અને મુસાફરીથી ભરેલા દિવસને અલવિદા કહેવા માટે તમે મનપસંદ ભોજનનું આયોજન કરી શકો છો. સાથે વિતાવેલો સમય તમારો થાક દૂર કરશે અને તમને ફરીથી ઉર્જાથી ભરી દેશે. ઘરની જરૂરી જરૂરિયાતો પર ખર્ચ કરવાથી તમારા ખિસ્સા પર થોડી અસર પડશે, પરંતુ આ ખર્ચ તમને ભવિષ્યમાં ઘણી મુશ્કેલીઓથી બચાવી શકે છે. તમારી અપેક્ષાઓ કરતાં વધુ મિત્રોની મદદ આજે તમારા માટે ઉપયોગી સાબિત થશે. તમારા જીવનસાથી સામે બદલો લેવાનો કોઈ ફાયદો થશે નહીં. શાંત મનથી તમારી સાચી લાગણીઓ તેમને સમજાવો તો વધુ સારું રહેશે. તમે કરેલા કામનો શ્રેય બીજા કોઈને ન લેવા દો. તમારા વ્યક્તિત્વને સજાવવા પર ધ્યાન કેન્દ્રિત કરો જેથી તમારી આભા સંભવિત સંબંધોને આકર્ષિત કરી શકે. તમારા જીવનસાથીને કારણે તમારી કોઈપણ યોજના બગડી શકે છે.
પણ ધીરજ રાખો. આજે કોઈ મિત્ર તમને કોઈ ખાસ વ્યક્તિ સાથે પરિચય કરાવી શકે છે જે તમારી વિચારસરણી બદલી શકે છે. આજે નાણાકીય રીતે નાણાકીય લાભ શક્ય છે. પરંતુ તે જ સમયે સખાવતી કાર્યોમાં યોગદાન આપવાથી તમારી અંદર માનસિક શા ધ્યાનથી સાંભળો. તમે દિવસભર પોતાના માટે સમય કાઢવાનો પ્રયાસ કરતા રહેશો, પણ કદાચ તમને એક ક્ષણ નહીં મળે. લગ્નજીવન સાથે જોડાયેલા જોક્સ ઘણીવાર તમને હસાવશે, પરંતુ આજે જ્યારે તમારા લગ્નજીવનની મીઠાશ સામે આવશે ત્યારે તમે લાગણીઓમાં ડૂબી જશો. કોઈ સંઘર્ષશીલ વ્યક્તિ સાથે ઝઘડો થવાથી તમારી માનસિક સ્થિતિ બગડી શકે છે. તેથી પરિસ્થિતિને સમજદારીપૂર્વક સંભાળો અને સંઘર્ષ ટાળો. તાત્કાલિક આનંદ મેળવવાની ઈચ્છાને નિયંત્રિત કરો અને બિનજરૂરી મનોરંજન પર વધુ પડતો ખર્ચ ન કરો. જૂના પરિચિતોને મળવા અને ભૂતકાળના સંબંધોને પુનર્જીવિત કરવાની સુવર્ણ તક છે. તમારા પ્રિયજનના ખરાબ સ્વાસ્થ્યને કારણે રોમેન્ટિક ક્ષણો થોડી વિલંબિત થઈ શકે છે. તમારા કાર્યક્ષેત્રમાં તમારા સારા પ્રદર્શનની પ્રશંસા કરવામાં આવશે. આજે તમે કોઈ ફિલ્મ અથવા મોબાઈલ સામગ્રીમાં એટલા ખોવાઈ શકો છો કે તમે મહત્વપૂર્ણ કાર્યો ભૂલી જાઓ છો. તમારા જીવનસાથીની વ્યસ્તતાને કારણે થોડી ઉદાસી તમારા મનમાં સ્થાયી થઈ શકે છે. તમારા તણાવને દૂર કરવા માટે પરિવારના સભ્યોની મદદ લો અને તેમનો ટેકો પૂરા દિલથી સ્વીકારો. તમારી લાગણીઓ હુપાવશો નહીં, તેમને અન્ય લોકો સાથે શેર કરવાથી જ ફાયદો થશે. જો વ્યવસાયી લોકો ઘરની બહાર જઈ રહ્યા છે, તો તેમના પૈસા ખૂબ કાળજીપૂર્વક સંભાળો, કારણ કે ચોરી થવાની સંભાવના છે. આજે તમારા પ્રિયજનોને ભેટ આપવી ખૂબ જ શુભ રહેશે. પ્રેમીઓ આજે એકબીજાના પરિવારને સારી રીતે સમજવાનો પ્રયાસ કરશે. આજે તમે કેટલાક એવા લોકોને મળી શકો છો જે તમારા કારકિર્દીમાં મદદરૂપ થશે. તમારા બધા કામ બાજુ પર રાખીને આજે તમે તમારા જીવનસાથીને ખાસ ભેટ આપીને સમય આપી શકો છો. આજે તમારું સ્વાસ્થ્ય સામાન્ય રહેશે. તમારી આસપાસના લોકો તમારી પ્રશંસા કરશે અને તમારું મનોબળ વધારશે. પરિણીત યુગલોને આજે તેમના બાળકોના શિક્ષણ પર કેટલાક મોટા પૈસા ખર્ચવા પડી શકે છે. વિચારોની મૂંઝવણમાંથી બહાર નીકળો અને પરિવાર અને મિત્ર વર્તુળમાં તમારી સ્થિતિ મજબૂત કરવા માટે કામ કરો. રોમાન્સની લાગણી મેળવવા માટે તમે કોઈ નવી વ્યક્તિને મળી શકો છો. જો તમે વિદેશમાં વ્યવસાયિક સંપર્કો બનાવવાનું વિચારી રહ્યા છો, તો આજે યોગ્ય સમય છે.
આજે તમે આખો દિવસ ઘરે આરામ કરી શકો છો અને સાંજે તમને સમય બગાડવાનો અફસોસ થઈ શકે છે. તમે સારા જીવનસાથી મેળવવા માટે હૃદયપૂર્વક ભાગ્યશાળી અનુભવશો. આધ્યાત્મિક અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં જોડાવા માટે દિવસ અનુકૂળ છે. આજે કોઈ જૂનો દેવાદાર તમને જાણ કર્યા વિના તમારા ખાતામાં પૈસા મોકલી શકે છે, જે તમને ખુશ અને આશ્ચર્યચકિત કરશે. કોઈ ધાર્મિક સ્થળ કે સંબંધીને મળવાની પણ શક્યતા છે. કોઈ નાની બાબતમાં પણ તમારા અને તમારા પ્રિયજન વચ્ચે મતભેદ થઈ શકે છે. જો તમે વિદેશમાં નોકરી માટે અરજી કરવા માંગો છો, તો આ દિવસ તે કાર્ય માટે શુભ છે. આજે તમે તમારા મનપસંદ કાર્યોમાં સમય પસાર કરવા માંગો છો, પરંતુ મહેમાનના આગમનને કારણે તમારી યોજના અટકી શકે છે. લગ્ન સંબંધોમાં કોઈ સંબંધીની દખલ મુશ્કેલીનું કારણ બની શકે છે. આજે તમારો આત્મવિશ્વાસ ઉચ્ચ સ્તરે રહેશે. આજે ભાઈ બહેન તમારી પાસે નાણાકીય મદદ માંગી શકે છે અને તેમને મદદ કરતી વખતે તમે થોડા દબાણમાં આવી શકો છો, પરંતુ પરિસ્થિતિ ટૂંક સમયમાં સુધરશે. બાળકો સાથે વિતાવેલો સમય ખાસ કરીને સુખદ રહેશે. તમારી માનસિક સ્થિતિ એવી રહેશે કે બધું પાછળ રહી જશે અને ફક્ત પ્રેમની લાગણી રહેશે. તમારી કાર્યક્ષમતા બીજાઓને આશ્ચર્યચકિત કરી શકે છે, ખાસ કરીને જેઓ તમારા કરતા ઓછું પ્રદર્શન કરી રહ્યા છે. દિવસને સંતુલિત અને સફળ બનાવવા માટે પોતાના માટે સમય કાઢવાનું શીખવું જરૂરી છે. દિવસ થોડો પડકારજનક હોઈ શકે છે, કારણ કે આજે ફૂલો દ્વારા કરો. કાર્યક્ષેત્રમાં તમારી સિદ્ધિઓ માટે તમને સાથીદારો તરફથી પ્રશંસા અને ટેકો મળી શકે છે. તમારી વ્યસ્ત જીવનશૈલી વચ્ચે આજે તમને તમારી મનપસંદ પ્રવૃત્તિઓમાં સમય પસાર કરવાની તક મળી શકે છે. તમારા જીવનસાથી સાથે સંબંધિત કોઈ આશ્ચર્ય તમને આજે ખુશ કરી શકે છે. આજે એવી બધી બાબતો કરો જે તમારા આત્મસન્માન અને ખુશીમાં વધારો કરે. આજે તમારે તમારા માતા અથવા પિતાના સ્વાસ્થ્ય પર ઘણો ખર્ચ કરવો પડી શકે છે, જેના કારણે નાણાકીય સંતુલન કંઈક અંશે બગડી શકે છે, પરંતુ પરિવારમાં સંબંધ વધુ મજબૂત બનશે. પરિવારના સભ્યોની જરૂરિયાતોને સર્વોપરી રાખો. તેમને ટેકો આપો. તેમની લાગણીઓને સમજો જેથી તેમને લાગે કે તમે ખરેખર તેમની કાળજી લો છો. તમારી ખ્યાતિ વધશે અને વિરોધી લિંગના લોકો પણ તમારા તરફ આકર્ષિત થઈ શકે છે.
સતત મહેનત અને ધીરજથી તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવામાં સફળ થશો. દિવસ ફાયદાકારક રહેશે અને મોટા ભાગની પરિસ્થિતિઓ તમારા પક્ષમાં રહેશે. તમારા જીવનસાથી તાજેતરના સંઘર્ષોને પાછળ છોડીને સ્નેહથી તમારો સાથ આપશે. તમારી સ્વાસ્થ્ય સ્થિતિ મુસાફરી માટે અનુકૂળ ન હોવાથી લાંબા ગાળાની મુસાફરી ટાળવાની સલાહ આપવામાં આવે છે. ભાઈ કે બહેનની મદદથી નાણાકીય લાભ શક્ય છે. કૌટુંબિક તણાવનો અંત લાવીને તમે સરળતાથી તમારા લક્ષ્ય તરફ આગળ વધી શકો છો. આજે પ્રેમ સંબંધોમાં લેવામાં આવેલા પગલાં એટલા અસરકારક રહેશે નહીં. તમને ઓફિસમાં સાથીદારો અને ઉચ્ચ અધિકારીઓ તરફથી સારો સહયોગ મળશે, જેના કારણે કામ ઝડપથી આગળ વધશે. આજે તમે થોડો સમય એકલા વિતાવવા માટે બહાર જઈ શકો છો, પરંતુ મન શાંત રહેશે નહીં કારણ કે ચિંતાઓ તમને ઘેરી લેશે. તમારા જીવનસાથીની સલાહ લીધા વિના કેટલીક યોજનાઓ બનાવવાની પ્રતિક્રિયા થોડી ગુસ્સે થઈ શકે છે. લોકોને તમારી નમ્રતા અને વર્તન કુશળતા ગમશે. નાણાકીય રીતે તમે મજબૂત સ્થિતિમાં હશો. ગ્રહોની શુભ ચાલને કારણે તમને આવક માટે ઘણી નવી તકો મળી શકે છે. પરિવાર અને બાળકો સાથે વિતાવેલો સમય તમને ફરીથી નવી ઉર્જાથી ભરી દેશે. કેટલાક લોકો માટે એક નવી પ્રેમકથા પણ શરૂ થઈ શકે છે જે તમને અંદરથી ઉત્સાહિત અને જીવંત બનાવશે. જો તમે નવી યોજના અથવા વ્યવસાય શરૂ કરવા માંગો છો, તો નિર્ણય લેવામાં મોડું ન કરો કારણ કે આ સમયે તમારા તારાઓ તમને સલાહ આપી રહ્યા છે. આત્મવિશ્વાસ સાથે આગળ વધો. ધ્યાન અને યોગ જેવી માનસિક કસરતો તમને શાંતિ અને સ્થિરતા આપશે. તમારા જીવનસાથી સાથે પૈસા સંબંધિત ચર્ચાઓમાં મતભેદો હોઈ શકે છે, પરંતુ તમારો ધીરજ અને શાંત સ્વભાવ પરિસ્થિતિને સંભાળી લેશે. આ કારણોસર અમે તમને વિનંતી કરીએ છીએ કે આ જ્યોતિષ કાર્યક્રમ અંત સુધી જુઓ અને સમજો કે તમારે કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ જેથી તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ પ્રવેશી શકે. મિત્રો, આજનો ખાસ એપિસોડ ખૂબ જ મહત્વપૂર્ણ છે કારણ કે આમાં અમે તમને કેટલાક એવા રહસ્યોથી વાકેફ કરવા જઈ રહ્યા છીએ જે જાણીને તમને આશ્ચર્ય થશે. તમે વિચારશો કે આ વાતો તમને અત્યાર સુધી કેમ કહેવામાં આવી ન હતી. તેથી જ અમે તમને આ કાર્યક્રમ અંત સુધી જોવાની વિનંતી કરીએ છીએ. આવા વિષયો પર કાર્યક્રમ તૈયાર કરવો સરળ નથી. તેમાં ઘણી મહેનત અને હિંમતની જરૂર પડે છે.
અને જ્યાં સુધી માતા રાણીની ખાસ પરવાનગી અને રક્ષણ ન હોય ત્યાં સુધી આપણને આવા વિષયો પર વાત કરવાની હિંમત મળતી નથી. આ તાંત્રિક ઊર્જા ખૂબ જ શક્તિશાળી છે અને જ્યારે તે ખુલ્લી પડે છે ત્યારે જીવનમાં ઘણી વખત મુશ્કેલીઓ ઊભી થાય છે. આ શક્તિઓ ફક્ત બીજાને દુઃખ આપવામાં જ આનંદ માણે છે. તેથી જ જ્યાં સુધી માતા રાણીની મંજૂરી ન મળે ત્યાં સુધી અમે આવા કોઈ પ્રયાસ કરતા નથી. આજનો કાર્યક્રમ ફક્ત માત્ર.